રાજકોટમાં ભાજપ દ્વારા લોકસભા બેઠક માટે પરશોત્તમ રૂપાલાને ટિકિટ ફાળવવામાં આવી છે. પરશોત્તમ રૂપાલાને ટિકિટ મળતાની સાથે જ ભાજપ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. તેવામાં હવે ભારતીય જનતા પાર્ટી અને પરશોત્તમ રૂપાલાની પ્રચાર ટીમે છેલ્લી ઘડીનો પ્રચાર શરૂ કરી દીધો છે. પરશોત્તમ રૂપાલાએ શહેરના રણછોડદાસ આશ્રમ ખાતે આશીર્વાદ વચન મેળવ્યા હતા. શહેરના કુવાડવા રોડ વિસ્તારની અંદર ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો હતો. પરશોત્તમ રૂપાલાએ લોકોને મળીને સરકારની કામગીરી અંગે લોકોની માહિતી આપી હતી. સાથે જ સ્થાનિક લોકોએ પરશોત્તમ રૂપાલાના હારતોડા કરીને સ્વાગત કર્યું હતું. પ્રચાર દરમિયાન રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, મોહન કુંડારિયા તેમજ ધારાસભ્ય ઉદય કાનગડ પણ જોડાયા હતા.
પરશોત્તમ રૂપાલા દ્વારા રાજકોટની અંદર છે તે પોતાની ઉમેદવારી છે તે નોંધાવવામાં આવનાર છે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે પરસોત્તમ રૂપાલાને છે તે પોતાની ટિકિટ છે તે આપવામાં આવી છે. હવે ટિકિટ મળતાની સાથે જ પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી છે તે પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે પ્રચાર સતત જે ચાલી રહ્યો છે. ત્યારે આજે પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટના કુવાડવા રોડ ઉપર વિસ્તારના ડોર ટુ ડોર છે તે પ્રચાર કરી રહ્યા છે. મહત્વનું છે કે એક વિવાદોની વચ્ચે હવે પરસોત્તમ રૂપાલા છે તેણે પોતાના પ્રચારનો બીજો ફેઝ છે તે શરૂ કરી દીધો છે. સભાઓ બાદ હવે ડોર ટુ ડોર પ્રચાર છે તે શરૂ કરી દીધો. સવારે રણછોડદાસજી આશ્રમ ખાતેથી આશીર્વચન જે છે તે મેળવી અને આ વિસ્તારમાં તમામ વોર્ડ નંબર ચાર અને પાંચમાં તમામ જગ્યાએ છે તે ડોર ટુ ડોર છે તે પ્રચાર છે તે ચાલી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના જે પ્રચારની જો વાત કરવામાં આવે તો રાજકોટ ના કાર્યકર્તાઓ ભાજપના તમામ છે તે ઉપસ્થિત છે. ક્યાંક ને ક્યાંક વિવાદની વચ્ચે પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે પોલીસ બંદોબસ્ત છે તે પણ પરસોત્તમ રૂપાલાને છે તે પૂરતા પ્રમાણમાં છે તે આપી દેવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે અને રોષની વચ્ચે હવે પરસોત્તમ રૂપાલા છે તે પોતાનો પ્રચાર છે તે કરી રહ્યા છે. તે પ્રચારમાં કોઈ કોઈ ઘટના ના બને તે માટે જે છે તે પોલીસ બંદોબસ્ત છે તે પણ છે તે મૂકી દેવામાં આવ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો સતત જે રીતની વાત કરવામાં આવે તો પ્રચાર છે તે પરસોત્તમ રૂપાલાનો છે તે ચાલી રહ્યો છે. ત્યારે જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટમાં ડોર ટુ ડોર પ્રચાર છે તે ચાલી રહ્યો છે. જે રીતના ઘરે ઘરે જઈ અને પરસોત્તમ રૂપાલા છે તે લોકોની વચ્ચે છે તે જઈ રહ્યા છે. આપણી સાથે પરસોત્તમભાઈ છે. પરસોત્તમભાઈ, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
રામ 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 રામ.
શું કહેશો, પ્રચાર લોકોની વચ્ચે જઈ રહ્યા છો?
હા, રામ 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 રામ.
ચોક્કસ. અન્ય ઉદયભાઈ આપણી સાથે છે. ઉદયભાઈ, ડોર ટુ ડોર પ્રચાર આજથી શરૂ કરવામાં આવ્યો છે, શું?
રૂપાલા સાહેબને લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. ફરીથી દેશમાં ત્રીજી વખત મોદી સાહેબની સરકાર બને, ભાજપની સરકાર બને, એના માટે આપણા લોકપ્રિય ઉમેદવાર રૂપાલા સાહેબને લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે.
પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચાર છે પોતાનો શરૂ કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ છે. રામભાઈ, ડોર ટુ ડોર પ્રચાર હવે એક કહી શકાય કે છેલ્લી ઘડીનો પ્રચાર હવે શરૂ થઈ ગયો છે, શું કહેશો?
આપ સૌ જોઈ રહ્યા છે જે જનસમર્થન મળી રહ્યું છે. લગભગ પંદરસો લોકોએ અત્યાર સુધી બહાર પહેરાયો અડધી કલાકમાં.
કરોડો લોકોના હૃદય સમ્રાટ મોદી સાહેબ છે. એ મોદી સાહેબને બધા નવે ત્રીજી વખત ચૂંટવા માટે થનગની રહ્યા છે. એના કારણ એ છે કે મોદી સાહેબે રામ મંદિર બનાવ્યું છે, ત્રણસો સિત્તેરની કલમ હટાવી છે, એંસી કરોડ લોકોને મફત અનાજ ત્રણ વર્ષ આપ્યા, હજી પાંચ વર્ષ આપવાના છે. ઉપરાંત અત્યારે દેશમાં એવો માહોલ છે જે લોકો આગ્રા જતા એવા બધા અયોધ્યા જવા માંડ્યા, વિશ્વના જે પ્રવાસી છે. એટલે આ બધી સુવિધા અને મોદી સાહેબે જે સુવિધા બાર કરોડ ટોયલેટ બનાવ્યા છે, ઇજ્જત ઘર બનાવ્યા છે, ચાર કરોડ મકાન ગરીબ મહિલાઓને આપ્યા છે, ગેસના ચૂલા, ગેસના બાટલા બાર કરોડ આપ્યા છે. આ બધી જે સિદ્ધિ છે નાનામાં નાના માણસથી દરેકને એનો લાભ મળે છે અને કોઈ પણ જાતના કરપ્શન વિના, કોઈની લાચાર વિના વિકસિત યાત્રા છે. ઘરે ઘરે જઈને લોકોને સગવડ આપે છે. જે કોઈના ફોર્મ ભરવાના બાકી કોઈ સગવડતા ન મળી તો સામે જઈને કરે છે. આ વિશ્વમાં પહેલો બનાવ છે કે ભારત જેવા દેશમાં આટલા લોકો કોવિડ મેનેજમેન્ટ કર્યો, બસો વીસ કરોડ રસી આપી સાહેબે. એટલે એનો મતલબ એવો છે કે મોદી સાહેબ નાના નાના માણસની ચિંતા કરે. વિશ્વના અન્ય દેશોએ પૈસા લઈને લોકોને રસી આપી, જ્યારે આપણા દેશે એકસો ચાલીસ કરોડને ફ્રી ઓફ કોસ્ટ રસી આપી. ઉપરાંત સોથી વધુ દેશોને ફ્રી ઓફ કોસ્ટ વસુધૈવ કુટુંબની જે યોજના છે એ મુજબ સોથી વધુ દેશોને ફ્રી ઓફ કોસ્ટ રસી આપી. આ માત્ર ને માત્ર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી શકે. ભારતના લોકો ઉપર, રાજકોટના લોકો, ગુજરાતના લોકો ઉપર એટલી બધી વર્ષા છે કે મોદી સાહેબને ત્રીજી વખત મત દેવા માટે થનગની રહ્યા છે. પ્રથમ વખત જે યુવાનો મતદારો છે એને મારી વિનંતી છે, જાણે એવું થાય કે એક આતંકવાદીને માર્યો એમ બુલેટ જેવી આપણી બેલેટ પેપર ઉપર, આપણા મશીન ઉપર ચાપ દબાવીને આતંકવાદીનો નાશ કરનાર માત્ર ને માત્ર મોદી સાહેબ છે. યશસ્વી વડાપ્રધાને અભિનંદનને જે રીતે છોડાયો છે, આ વર્લ્ડમાં પહેલી વખત એવો ઇતિહાસ બન્યો કે યુદ્ધ કદીને ચોવીસ કલાકમાં છોડવા પડ્યો. યુક્રેન રશિયાના યુદ્ધમાં લગભગ બાવીસ હજાર પાંચસો વિદ્યાર્થી આપણા ફસાણા હતા. મોદી સાહેબ, આ પણ વિરલ ઘટના છે વિશ્વમાં કે મોદી સાહેબે ત્રીજા રાષ્ટ્રને ફોન કર્યા પછી અડતાલીસ કલાક માટે યુદ્ધ વિરામ થયો અને દરેક રાજ પોરબંદર, ગુજરાત, સૌરાષ્ટ્રના જે જે વિદ્યાર્થી આખા દેશભરના બાવીસ હજાર પાંચસો તિરંગો લઈને નીકળ્યા અને સહી સલામત ઘર સુધી પહોંચાડ્યા. ભારત સરકારે એર ઇન્ડિયાના પ્લેનમાં અને એના ઘર સુધી ટિકિટ ભાડું આપ્યું. આ માત્ર ને માત્ર પહેલી ઘટના એવી છે કે અન્ય દેશમાં યુદ્ધ થતું હોય ને આપણા વડાપ્રધાન ફોન કરે, યુદ્ધ વિરામ થાય અને સહી સલામત આવે. સાથે સાથે પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પણ સાથે આવી ગયા અને એ પણ મોદી સાહેબનો આભાર માને છે કે અમે મોદી સાહેબને કારણે જીવતા રહ્યા. પાકિસ્તાનની હાલત જે કેવી છે, બે હજારની નોટ બંધ કરી, અત્યારે ભૂખમરામાં છે પાકિસ્તાન. વિશ્વના મહાસત્તાવાળા દેશ અને ખૂબ ધનવાન દેશો છે, અત્યારે એનાથી આગળ ભારત જઈ રહ્યું છે. એટલે માત્ર લોકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે એક મત તો મોદી સાહેબને મળવો છે. જે રૂપાલા સાહેબને આપ મત આપશો સીધો મોદી સાહેબને પડશે. અબકી બાર ચારસો પાર. ભાજપની ઠેર ઠેર જે વિજય પતાકા જોઈ રહ્યા છે, આપ પણ પ્રચારમાં છો, જોતા હશો, એટલે લોકોનું સમર્થન મળી રહ્યું છે. ખૂબ સારી વાત છે, ન ભૂતો ન ભવિષ્યથી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ છે તે પોતાના પ્રચારનો હવે આખરી દોર શરૂ કર્યો હોય એમ તે ડોર ટુ ડોર પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. અને મહત્વનું એ છે કે આગામી સોળ તારીખના રોજ પરસોત્તમ રૂપાલા છે તે જંગી કાર્યકર્તાઓના ગ્રુપ સાથે છે તેઓ પોતાનું ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.